તો મિત્રો, બીએલઓ એપમાં EF ફોર્મ છે ડિસ્ટ્રીબ્યુશન, એના માટે શું કરવાનું? સૌથી પહેલાં એપમાં જવાનું, સેકન્ડ લાસ્ટ આપણું જે ઇન્ટેન્સિવ છે એસઆઈઆર, સ્પેશિયલ ઇન્ટેન્સિવ એસઆઈઆર, એના પર ક્લિક કરી અને આપણે એને અપડેટ કરી દેવાનું અને પછી ઓપન કરો. EF ડિસ્ટ્રીબ્યુશન છે એના પર ક્લિક કરશો તમે તો આવી રીતે આ ખુલશે. આમાં જે જે રેડ છે, આપણા પિંક, મતલબ આ જે ગુલાબી છે એ તમે ફોર્મ આપ્યા નથી એવું બતાવે છે. જેવું તમે એને EF ડિસ્ટ્રીબ્યુટ કરશો, એના પર ક્લિક કરશો એટલે અહીંયા દેખાશે કે તમે કેટલા ફોર્મ આપ્યા, કોને કોને આપ્યા છે એ પણ જોશો. કેવી રીતે જોશો કે કોને આપી દીધા? તો એનો કલર અલગ થઈ જશે, એનો વાદળી કલર થઈ જશે. જેવું તમે ક્લિક કરશો ને આને આપવા માટે, તો EF ડિસ્ટ્રીબ્યુટ લખશો એટલે એ થઈ. આવો મેં આ બે જણને આપ્યા હતા એટલે એપિક મેચ થઈ જાય છે આના. અને EF આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી છે તો એના પર ક્લિક કરીએ તો શું થશે? એનો કલર છે ને, જો આ રીતે આપણને કહે કે "Are you sure?" તો યસ કહીએ તો આ રીતે એનો કલર આવો વાદળી થઈ જશે. હવે આપણે આમાં જોઈએ ને તો કેટલાને આપ્યા એ બધું આમાં બતાવશે, કેટલા જણને ફોર્મ આપી દીધા અને કોને કોને આપ્યા છે એ પણ તમને ત્યાં ઓલા સિલેક્ટ ટાઈપમાં જઈને આપણે કરશું તો આપણને જોવા મળશે કેટલા જણને આપ્યા છે એમ, બરાબર? તો હવે અત્યારે ડિસ્ટ્રીબ્યુટ નથી કર્યા એટલે, બાકી આમાં જેટલા પણ બ્લુ થઈ જશે એ બધા ત્યાં આગળ બતાવશે કે આટલા ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા છે, બરાબર? હવે પાછા કલેક્ટ કરીશું ત્યારે EF કલેક્ટ કરી અને પછી આપણે એને સ્કીન સ્કેન કરવાનું છે. આપણે એને સ્કેન કરશો, ક્યુઆર કોડ હોય, ફોર્મ ઉપર ક્યુઆર કોડ છે મિત્રો, જે તે વ્યક્તિ, જે તે મતદારને જ આપવાનો છે, આ જેનો ફોર્મ જેને જ આપવાનું છે, બરાબર? નહીંતર પછી સ્કેનમાં તકલીફ પડશે, બરાબર? એટલે જેવું તમે ફોર્મ મળી જાય તો એને તમે પાછા તમારે લઈ અને એને સ્કેન કરવાનું છે. પણ આ વાદળી જે છે એને તમે ફોર્મ આપી દીધો એવું બતાવે છે, બરાબર? તો ધારો કે હવે આપણે ફોર્મ આ સ્કેન કરવું છે, કોઈ પણ ફોર્મને આપણે એના ક્યુઆર કોડ જોડે સ્કેન કરીશું, બરાબર? તો એ ક્યુઆર કોડને સ્કેન કર કરશું એટલે એની બધી ડિટેલ આવી જશે ફોર્મમાં, બરાબર? અને એ ડિટેલ ખુલશે અને પછી એમાં આપણે માતા પિતાનું નામ છે એ એ એડ કરી દેવાનું છે એમાં, અને એની પીડીએફ પણ લગભગ એમાં અપલોડ કરવાની થશે, બરાબર? એટલે મમ્મી પપ્પાનું નામ છે કે દાદા દાદી, જે પણ આપણે એમાં એના સંબંધીમાં એ બે હજાર બેની સાથે એને એડ પોગેન્સી કરીએ છીએ, એની બધી વિગત ત્યાં લખીએ છીએ, એ આપણે એમાં ભરવાની થશે. બાકી મોટાભાગની માહિતી છે એ EF ફોર્મમાં આપેલી જ હશે, બરાબર? તેમાં સ્કેન કરીશું એટલે બધી ડિટેલ એમાં આવશે, બરાબર? ફોર્મ આપણે સહી કરીને પછી જ લેવાનું છે. આપણને જે કલેક્ટનું ઓપ્શન દબાવીશું એટલે એમાં એવું કહેશે કે તમારું શું આ ફોર્મ છે સહી કરેલ છે.